ભાવનગર મહાનગરપાલિકા દ્વારા શહેરના મોતીતળાવ વિસ્તારમાં બાંધકામના આધાર પુરાવા આપવા માટે નોટિસો પાઠવી છે. મહાનગરપાલિકાએ મોતીતળાવ વિસ્તારમાં ચારસો સિત્યોતેર હેઠળ સો સત્યાવીસ જેટલા મિલકત ધારકોને મિલકતની માલિકી અને બાંધકામના આધાર પુરાવા રજૂ કરવા માટે નોટિસ પાઠવી છે. જો કે મહાનગરપાલિકાએ નોટિસ પોલીસ બંદોબસ્ત સાથે પાઠવી હતી. સાત દિવસમાં આધાર પુરાવા રજૂ કરવામાં આવે નહીં તો મહાનગરપાલિકા આગામી દિવસોમાં કડક પગલાં ભરી શકે છે તેવું સૂત્રોમાંથી જાણવા મળ્યું છે.
આમ વળતું હોય તો એ બાજુ બધાય ના આવે, બધા જેને જેને આવશે એ તો બધું હશે.
જ્યાં નોટિસ.
વાંધો નહીં, અમે નોટિસ અહીંયા કોઈ લઈ લઈએ એમ તમારા વતી કે?
હા હા, એ રફીકભાઈ વતી વતી કરીને રફીકભાઈ.
એ બે બાપા, અહીંયા ઉપર સાઈડમાં ભાંગી છે હો, પડી જવાય.
સામે આવે.
પેલાની વાત છે.